હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારના રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજ અમારે લેન્ટર ભરવાના છે એટલે જવું પડે એમ છે વહેલું. હાલો, અમે જઈએ છીએ. લેન્ટરનો વીડિયો બતાવી તમને ભરાઈનો. હાલો, ગાડી તૈયાર કરું. વીડિયો આવી છે, જોઈ લીજો, જોવાનું ભૂલતા નહીં લેન્ટરનો. લઈ લીધી.
હા.
હાલો. આ હોલ છે, આ રસોડું, માંડવી ભરી આમાં. અહીંથી સીડી ઉપડી, હા, ઉપર જાય છે. ત્યાંથી પછી બીજા માળની ગોઠવાય. ખોલવાનું ચાલુ છે, ભરાઈ વાળા હજી આવ્યા નથી. ને આ બાથરૂમ ખોલવાનું હાલે. આ માટી ખોલે છે. હાલો હાલો, ખોલવાનું કામ હાલે. તારે નથી જોવું.
આપણી વાહ મયુર નતો જોઈ બધા.
જો મિત્રો, આ બધું હોલ ખુલી ગયો છે. આ પોચ છે. જો. અહીંયા લીપ રાખવાની થાય, લીપ આવે પછી. આ પૂજા રૂમ છે અહીંયા. આ પૂજા રૂમ છે. અહીંથી આ સીડી ઉપર જાય છે. ઉપરનો નજારો આગળ બતાવીએ તમને. પાટિયા લાગી ગયા બધું ઈ.
આ અમારા લેન્ટર ગોઠવાઈ ગયા છે. આજ ભરવા આવવાના છે. તો જુઓ મિત્રો, આવ્યા નથી, લીપેથી ભરવાના છે બીજા માળના સેતી. આ સીડી છે.
થોડાક જ દિવસમાં હવે આનું સ્લેબનું કામ એ કાઢ નાખવાનું છે. ભેગો ભેગ લઈ જ લેવું છે કામ સ્લેબનું પણ. પછી અમારે નવા કામનું શરૂઆત કરવાની રહી. જો આ સીડી છે, જુઓ મિત્રો. તો જોડાયેલ રહેજો, આગળ પણ વિડીયો જોવા મળશે.
ચા પીવા બેઠા બધા, જો ચા પીવા બેઠા. એક રૂમ રહ્યો ભરવામાં, બાકી બધું ભરાઈ ગયું. અહીંથી આ માળિયું છે, આ રૂમ છે એટલો. રેતીનું ટ્રેક્ટર આવ્યું લાગે. બીજા માળનું ભરણ હાલે છે, લેન્ટર ભરાઈ ગયા છે. સીડી છે, રૂમ એટલું બાકી રહ્યું.
આવી ગયા ભરાઈ કરવા વાળા મજૂર, અમારા મજૂર હે,
હા, મજૂર છે એલા, કારીગર છે, હું કારીગર.
અમારા મજૂર જ છે.
લેન્ટર ભરાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયું છે. કાલે સાઈડું ખોલવાની થાય. આ એક બીમ હતું, ભરાઈ ગયા છે. હવે અમારે નીકળવાનું છે. આ સીડી હોય ભરાઈ ગઈ છે. પછી આખો વીડિયો આવી છે, યુટ્યુબમાં જોઈ લીજો. લેન્ટર ખુલી ગયા. જો કાલથી ઉપરનું ચાલુ થાય કામ. નાનો પ્લાન છે પણ દેખાવ એમાં છે. એક ઓલો બંગલો બનાવ્યો હતો રહ્યો હામો. ત્યાં જાઉં તો બતાવીશું વિડીયોમાં.
મિત્રો, મારા મમ્મી ને મારા પપ્પા લેન્ટર ભરીને ઘરે આવી ગયા છે અને ત્યાં લેન્ટર ભરવાના હતા એટલે આજ નાનો બ્લોગ આવેલો હતો. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. બાય.